જય માતાજી મિત્રો, હું છું તમારો ભૌતિક ભુરવા અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે એક સારા એવા કામમાં જવાનું છે સવારે વહેલું, એટલે જલ્દી તૈયાર થઈ ગયા છીએ અને ઘણા ખરા મહેમાન પણ આવે છે ભાવનગરથી અને બીજા ઘણા ખરા તમને ઇન્ફ્લુએન્સર દેખાશે. તો અત્યારમાં નાહી ધોઈ તૈયાર થઈ ગયા છીએ, તો કીધું પહેલાં એક વિડીયો બનાવી લઈએ અમે બે અને પછી ત્યાં જવાનું છે. તો ચાલો હું તમને દેખાડું કોણ કોણ છે અને ક્યાં ક્યાંથી છે. તો વિડીયો બનાવવા હું વાટે બેઠો છું ધાબા ઉપર સવારમાં, પણ ભૂમિ મેડમની આવવાની રાહ છે. હવે એ આવે પછી બને, બાકી તો કોની હારે બનાવવો. તો હવે એની વાટે છું, ક્યારનો બેઠો છું, આવે તો થાય. આ ભૂમિ, આવું છે બધું. એક કલાક કરી સ્લો મોશનમાં કેમ હાલ છો? તો હાલો અમે બે વિડીયો બનાવી લઈએ અને પછી અમે નીકળીએ. તો વિડીયો બની ગયો છે. આ ત્રીસ રૂપિયાવાળા ચશ્મા હવે આપણે કાઢી નાખીએ, તો મારી આંખો નહીં ખુલે.
ત્રીસ રૂપિયા વાળા,
હે
ત્રીસ રૂપિયા વાળા છે.
તો કેટલા વાળા બુશ મારેલા છે? હાલે આણે બુશ માર્યા હતા સાપુતારાથી.
જાવ ને,
બુશ બુશ મારું બુશ મારું.
આવું ન લેવાય.
સેવા પરમો ધર્મ. સરખા સાફ કરજો વ્યવસ્થિત,
ખાસ કરું છું.
પરાયણે પરાયણે.
મમ્મી આને કયો બોલ બોલ નો. જો મમ્મી એવું કીધું આ છે કરી લે.
મેડમ પેટ્રોલ નાખાવે છે. કેટલાનું નાખ્યું? ખોટી વાત છે, એક્ટિવા પાંચસો નું સામે જ નહીં. બોલો હવે કઈ કેવું છે?
એ મારી એક્ટિવા છે તો બધું સામે છે.
ખોટું બોલતી હતી.
મેં તો પાંચસો નાખ્યા ને, મારે તો પાંચસો ગયા ને, તો તમારી પાસે છે, મારી પાસે થોડા છે.
કાંઈ નહીં, હાલો બે હાલો કાંઈ તમને ઉતારી દો. હાલો મળે આગળ.
તો રમે રામ ડાયરે ને ભૂરાભાઈ પૂગી ગયા છે આદેશ કલેક્શન ફેશનમાં, આ ફેશનમાં સોરી, જેના ઓનર છે અક્ષયભાઈ ડાંગર. તમે જોઈ શકો છો. અને આ એની શોરૂમ જોરદાર. અને હા, અને આજે જ ઓપનિંગ કર્યું છે અને ઓપનિંગમાં બધા અમે બધા ક્રિએટરો, થોડા ઘણા ક્રિએટરો અને બાકી બધા મિત્રો.
કલેક્શન. કેમેરો આડો છે. હા, એમ સીધો રાખ.
સીધો રાખો. નવો નવો વ્લોગર વ્લોગર છું, તો આશા છે કે તમને હું જે બોલું છું એ ગમશે, મારું મોઢું જોવું ગમશે.
હા, કદાચ.
કદાચ ગમે તો ઠીક છે, અને મારું મોઢું જોવું ન ગમે તો લાઈક, કમેન્ટ ને શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આ
લાય તો આદેશ ફેશનમાં અમે આવી ગયા. ફેશન જ ને પછી તો કહેતા જે આપણા અક્ષયભાઈ ડાંગરને આજે ઓપનિંગ કર્યું છે એની નવી શોપનું, તો એડ્રેસ આપી દો ને જરાક.
એડ્રેસ મને કરો.
સંજયભાઈ,
સીતાનગર ચોકડીની પેલા
સીતાનગર ચોકડીની પેલા Rajmahal A C mall G four.
Rajmahal A C mall G four ઉપર લખી લીધું છે આદેશ ફેશન વિયાવાનું ધોળા બોડિયામાં.
હા હા, તો આદેશ ફેશનમાં તમે આવી અને નવા કપડાનું કલેક્શન આવી ગયું છે જોરદાર. આવનારા તહેવારોમાં તમે અહીંથી ખરીદી કરી શકશો. ભાવનગરથી ભૌતિકભાઈ બારૈયા આવ્યા છે.
સુમ સુમ
શું કઈ કેવું છે તમારે? શું કેવું?
સુમ સુમ કેમ પણ એમ પણ.
તો અહીંયા આવી અક્ષયભાઈને ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ તમને મળી જશે. આ ડિસ્કાઉન્ટ ઓફર છે કઈ કે?
હા, છે છે. તમારો બ્લોગ જોઈને આવે ને એટલે બે હજાર વાળી જોડી એક હજાર નવસો નવ્વાણું.
તો વાંધો નહીં. ફરીથી બોલો.
બે હજાર વાળી જોડી આ બ્લોગ જોઈને આવો તો એક હજાર નવસો નવ્વાણું.
ઓહો, એક રૂપિયાનું ડિસ્કાઉન્ટ એવું તમારે બંગલા બની જવાના છે. તો કાંઈ કાંઈ આવજો આદેશ ફેશનમાં. હિતેશભાઈ ગોહિલ,
વાવ,
કાંઈક તો બોલો.
તો અમે આજે આવી ગયા છીએ ભૂરાભાઈને ત્યાં મહેમાન ગતિ માણવા માટે. તો ભૂરાભાઈ અમારી માટે મંગાવી છે કે અહીં તમે ફ્રેન્કી ખાવ, તો ફ્રેન્કી ખાવી છે અમે. અને ખાવાનું નહોતું પણ હવે એ કારણે ખવડાવી છે. એનો પ્રેમ એવો છે કે તમે અમારો પ્રેમથી અમારું કાંઈક ખાવ એમ.
અમારું એટલે નાસ્તો જ કરાવવા લાવ્યો છું એને.
હા, પરાણે લાવ્યા ભાઈ, પરાણે લાવ્યા છે.
એ ઈ બોલો પરાણે લાવ્યા, ઈ બોલો, નાસ્તો નો બોલો તમે પરાણે લાવ્યા છો ઈ બોલો.
લબોક જબોક થાય લાઈટ.
એ તો એ બ્લિંકિંગ થશે, તમે થોડુંક મારા માટે નહીં તો ભૌતિકભાઈ માટે.
ઈ ભલે થાય. આમાં પાછા માણા એવા છે ને એટલે.
હા,
વ્હાઈટ શર્ટ છે ને એટલે બ્લિંકિંગ થાય એમ.
એક વ્હાઈટ એક બ્લેક બ્રાઉની.
ડગમગો બ્રાઉની છે હો ભાઈ, બ્રાઉની.
તો નાસ્તો પાણી કરવા આવ્યા છે નીતિનભાઈ ને એ ભાવનગરથી આવ્યા છે. એ છે ભૌતિકભાઈ બારૈયા છે, ઘણા બધા મહેમાન છે. તો અક્ષય ડાંગરની ત્યાં આજે શોપનું ઓપનિંગ હતું, રેડીમેડની એને દુકાન કરી છે રાજમહેલ મોલમાં, તો ત્યાં ગયા હતા. હવે આગળ ક્યાં જાય એ તમને દેખાડતા રહીશું. તો ઠેઠ લગી બ્લોગમાં બન્યા રહેજો. નીતિનભાઈ થોડીક
હા તો છે ને, હા હું તમને જો મસ્ત એક, તમે યાર શું કરો છો, આટલા સરસ વ્લોગ બનાવે છે તો યાર સબસ્ક્રાઇબ કરીને ફાડી નાખો. ભાઈને એમ થવું જોઈએ કે હું રોજ તાકાતવાળા વ્લોગ નાખું. એટલે છે ને તમે સબસ્ક્રાઇબ કરો ને શેર કરી દો તમારા મિત્રોને કે જો આ ભાઈ જોરદાર વ્લોગિંગ કરે છે, ખતરનાક છે. અને એમાં અમારું કાઠિયાવાડનું પબ્લિક સપોર્ટ ના કરે હોય કરશે.
સાંભળી લીધું ને? કાઠિયાવાડી સુરતી બોલે તો કાઠિયાવાડીમાં જ બોલે, એ યાદ રાખજો.
હા
તે બધું કામ કામ પતાવી ઓપનિંગમાં જઈ આવ્યા. હવે આવ્યા છીએ અમે ફાર્મ હાઉસમાં. શું લેવા?
શૂટિંગમાં.
શેનું શૂટિંગ છે?
સોંગનું શૂટિંગ છે.
તો અમારા વિજયભાઈનું નવું સોંગ આવે છે, કેદી પમદી આવે છે?
પહેલું પહેલું સોંગ છે આપણું.
વિજયભાઈનું પહેલું સોંગ છે અને પરમ દિવસે લોન્ચ થાય છે, એનું શૂટિંગ છે.
હા, આઈફોનના આઈફોનના કેમેરા બહુ શૂટિંગ કર્યા, પણ મોટા કેમેરામાં પહેલી વાર શૂટિંગ કરીએ છીએ.
હા, તો વિજયભાઈ તમને ટૂંક સમયમાં પિક્ચર ઇન્ડસ્ટ્રીમાં દેખાશે.
બોલિવૂડમાં જવું જવું તો બોલિવૂડમાં.
ક્યાં ત્યાં હું બોલવાનું?
હા, અક્ષય કુમાર, અક્ષય કુમારને આરે ફિલ્મ ઉતારવાનું છે આપણે.
તો વિજયભાઈ ટૂંક સમયમાં પિક્ચરમાં આવશે, નાના પડદેથી મોટા પડદે.
હા યા.
તો અત્યારે મારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. કહી જાય
અમારા ભૂરાભાઈની ચેનલને like, share, comment, subscribe, follow, Insta બધું કરી નાખજો.
બધું કરી નાખજો. હવે આગળ સોંગનું શૂટિંગ કઈ રીતનું છે કદાચ તમને દેખાડું દેખાડું, નકર જય સીતારામ.
હા એમ.
તો સોંગની શરૂઆત થાય છે. અમારા રમેશભાઈ છે ડિરેક્ટર. કેમ છો રમેશભાઈ, મજામાં? સેટઅપ થઈ ગયું છે. વિજયભાઈ લીડ રોલ છે તમારો. કેવી ફિલિંગ કેવી છે તમારી?
હમ.
હે,
હા.
તો માવો ખાઈ લે પછી એની ફિલિંગ કે હે તમને. હાલો જોઈએ આગળ શું થાય છે. આપણે જો આ બે જવાનું છે સોફે.
Three two one start. એમ જ રહેજો.
શૂટિંગ ચાલુ છે સોંગનું, સોંગનું શૂટિંગ. કોણ? ટૂંક સમયમાં સોંગ આવે છે, એક બે દિવસની અંદર. જોવાનું ભૂલતા નહીં. જેને જે કરવું હોય કરે, આપણે ખાઈ પેંડા.
પછી બેગ બેગ લઈ ગયો.